ત્રણ દિવસના બાળ ગણેશજીનું ગત રાત્રે વાજતે ગાજતે ઘરમાં જ બનાવવામાં આવેલ કુંડમાં વિસર્જન કરવામાં આવતા વાતાવરણ ભક્તિમય બની જવા પામ્યું હતું. આપણે વાત કરી રહ્યા છીએ અઠવા ગેટ પાસે આવેલ પેરેડાઇઝ એપાર્ટમેન્ટની, જ્યાં ભક્તોએ બાળ ગણેશજીનું વિસર્જન પહેલા છપ્પન ભોગ ધર્યું હતું.
ફેરવી નાખ. આપણી પાસે મોટું હોવું જોઈએ. લાવો અંદર બાર બાર જશે, પેલા અંદર જશે. ત્રણ વાર કરજે. અંદર ઉપરથી લે, ઉપર ઉપર. બીજું લઈ આવ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ ગણપતિના દિવસો ચાલી રહ્યા છે ત્યારે બે હજાર બાવીસના વર્ષની અંદર સૌ પ્રથમ ગણપતિજીનું વિસર્જન અત્યારે અઢી દિવસનું અહીંયા કરવામાં આવી રહ્યું છે. અહીંયા ભક્તોની આંખની અંદર આંસુ છે. પોતાના ભારે હૈયે પોતાના બાપા ગણપતિને શ્રીજીનું અત્યારે વિસર્જન હમણાં જ કરી રહ્યા છે. અહીંયા ભક્તજનો છે, આપણે તેમને મળીએ. એ આપનું નામ?
મારું નામ શ્વેતા શાહ છે. હું મયંકભાઈની બેન છું અને અમે અહીંયા ગણપતિનું વિસર્જન કરવા માટે આવેલા છે. અહીંયા સારા પ્રસંગે અમને આમંત્રિત કરેલા હતા અને ગણપતિનું ખૂબ સરસ રીતે વિસર્જન થઈ ગયું છે અને ભક્તોમાં એટલો બધો આનંદ છે અને અમારા ફેમિલીમાંથી બી એટલો બધો બધાને આનંદ શોખ છે કે બધા જ હાજર રહેલા છે અહીંયા ગણપતિનું વિસર્જન કરવા માટે અને બધાને બહુ જ આનંદ થયેલો છે. હવે બસ એટલી જ પ્રાર્થના છે ગણપતિ દાદાને કે વહેલા વહેલા પાછા આવતા વર્ષે પધારજો.
જી, આપ શું કહેવા માંગો છો?
મેં મયંકભાઈની ભાભી છું, વૈશાલી. હા, આજે ગણપતિ વિસર્જન છે એના માટે આવી.
આજે ગણપતિ વિસર્જન અત્યારે કર્યું,
ખૂબ આનંદ થયો અમને લોકોને. એ પણ જાય છે, અમને પણ ખુશીનાથી આંસુ આવી જાય છે એમના.
આપનું નામ?
મારું નામ ડોલી શાહ છે. ગણપતિ વિસર્જન માટે અહીંયા પધારેલા હતા અમે. અમારા ફેમિલીમાં ફર્સ્ટ ટાઈમ ગણપતિ બાપ્પા પધારેલા હતા, તો અમને એ વાતનો ઘણો આનંદ હતો. ત્રણ દિવસ માટે પણ ગણપતિ બાપ્પાની ફૂલ ફૂલ સેવા, ખૂબ જ ભક્તિ, બધું જ કર્યું. હવે ગણપતિ બાપ્પાનું વિસર્જન થાય છે તો એમ થાય છે કે હજુ તો હમણાં જ બાપ્પા આવ્યા હતા અને જલ્દી જલ્દી બાપ્પા જતા રહ્યા. એટલી જ વિનંતી કે આવતા વર્ષે જલ્દી જલ્દી બાપ્પા પાછા પધારે.
મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ અહીંયા ભક્તો ભારે હૈયે પોતાના શ્રીજીને એક નાના બાળકથી પણ વિશેષ વધીને અને તેમને ઘરમાં રાખ્યા હતા અને આજે આપ જોઈ રહ્યા છો કે અત્યારે તેઓ વિસર્જન માટે અત્યારે નાનું બાળક રાખ્યું હોય ટબમાં જેમ નાહવા માટે, એમ અત્યારે ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું છે. બોલો ગણપતિ બાપા ઊર્જા વર્ષી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે પેરેડાઇઝ એપાર્ટમેન્ટ, સુરત.